તો દર વર્ષે આપણે સપ્ટેમ્બર મહિનામાં પહેલી તારીખથી આઠ તારીખ દર વર્ષે ઉજવતા હતા. સરકારે છેલ્લા ત્રણ વર્ષથી આખો મહિનાની આ ઉજવણી આપણને આપી કે પહેલી સપ્ટેમ્બરથી ત્રીસ એકત્રીસ તારીખ સુધી આપણે આ કાર્યક્રમ દર વર્ષે ફરજિયાત કરવાનો. પોષણ વિશેની જે જાગૃતિ છે એના માટેનો આ કાર્યક્રમ છે. આપણે બધા જાણીએ છીએ આ કાર્યક્રમ વિશે. તમને મને બધાને ખબર છે કે પોષણ એટલે શું, પોષણ શામાંથી મળે, પોષણના ઘટકો કયા, શું ખાવું, શું શું ન ખાવું, આ બધું આપણે આનાથી પરિચિત છીએ. પણ આના માટે તે વિશેષ જાગૃતિ આપણા વિસ્તારમાં લાવવાની છે. આપણા વિસ્તારમાં આપણે જ્યાં કામ કરીએ ત્યાં માતાઓ, બહેનો, કિશોરીઓ, વિસ્તારના રહીશો, એને માટે થઈને આ આખી જનજાગૃતિ, એના માટે થઈને આ સરકારે કાર્યક્રમ આપણને આપ્યો છે કે આના માધ્યમથી આપણે દરેક લાભાર્થી સુધી આ સંદેશો આપણે આપી શકીએ કે પોષણ માસ કઈ રીતે આપણે ફેરફાર કરીએ તો એમાં આપણે કંઈક રિઝલ્ટ સારું મળે. ફેરફારનું કારણ એ છે કે પહેલાં ઘઉં, બાજરી, જુવાર, ચોખા, મકાઈ જે કાંઈ તો બધા ખાતા જ હતા પહેલાં. હવે આખો યુગ પરી યુગ પરિવર્તન થઈ ગયું. એમાં થોડુંક પ્રમાણ એવું આવ્યું કે બહારનું ખાવાનું વધી ગયું. વીકેન્ડ આવે ને શનિ રવિ એટલે બધા બહાર ફરવા ગયા, પછી બહાર ફરીને પાછા ન આવે, બધા બહાર ખાતા જ હોય. એમાં કાંઈ આ આ વાનગી ન આવે. આજે વાટકા ભરી ભરીને જે મૂક્યું છે ને આ વસ્તુ એમાં ક્યાંય ન આવે. પીઝા, બર્ગર ને જેવા નામ ન આવડે ને એ વસ્તુ ખાતા હોય, બરાબર? પણ એમાંથી તમને પોષણ જ મળવું મળશે. આમાંથી વિસ્તારના રહીશોને જાજવા, રાગી, મકાઈ, કોદરી એવું કદાચ ન મળે ને તો બાજરી ખાવાનું ખાસ કહો. બાજરી આના માટે ઉત્તમ ખોરાક છે. બાજરીમાંથી જે લોટ જે મળે છે ને એવું એકે બીજામાંથી મળતું નથી. પણ અત્યારની જનરેશનને બાજરીના રોટલા આવડતા નથી. કોને આવડે છે આમાંથી બાજરા રોટલા બનાવતા?
થાબડીને આવડે.
બાજરીના રોટલા છોકરાને ખાતા કહો, આપણે ખાશું તો છોકરા ખાશે.
થાબડીને આવડે, ઘડીને નથી આવડતું.
આ એક જાતની ટેવ બનાવો, બરોબર? આપણે ખાશું ને તો છોકરા ખાશે. તો બાળકોને સામે બેસાડી બાજરીનો રોટલો ખવડાવો.
હા, એવો છે.